નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. સાબરકાંઠા જિલ્લામાં ગ્રામ પંચાયતોની ચૂંટણી ન થતા હાલ ગામડાઓ રણી ધણી વગરના બની ગયા છે. ગામડાઓમાં વિકાસના કામો અટકી ગયા છે તો ગ્રામજનોના પ્રશ્નો સાંભળવા માટે કોઈ નથી. જોઈએ વિશેષ અહેવાલ. સાબરકાંઠા જિલ્લામાં બસો તેત્રીસ ગ્રામ પંચાયતનો વિકાસ રૂંધાઈ ગયો છે અને તેનું કારણ છે ચૂંટણી પંચ. સમયસર ચૂંટણી ન થતા આ ગામડાઓમાં પ્રજાની હાલત જાય તો જાય કહા જેવી થઈ ગઈ છે. છેલ્લા બે વર્ષથી આ ગામડાઓ ચૂંટણીની રાહ જોઈ રહ્યા છે, પરંતુ ચૂંટણીના કોઈ જ એંધાણ લાગતા નથી. મુદત પૂર્ણ થતા તંત્રએ મોટા ઉપાડે પંચાયતના વહીવટદાર મૂકી તો દીધા, પરંતુ આ વહીવટદાર ઈદના ચાંદ હોય તેમ ગ્રામ પંચાયતમાં દેખાતા જ નથી, જેથી ગ્રામજનોની પારાવાર હાલાકી પડી રહી છે. વહીવટદારના ભરોસે થતા સરકારી કામો પણ ગુણવત્તા વગરના થઈ રહ્યા છે. પૂછવાવાળું કોઈ નથી. રજૂઆત કરવામાં આવે તો કોઈ અધિકારી સાંભળવા જ તૈયાર નથી. ગ્રામ પંચાયતોનું વિભાજન કરી જિલ્લા ચૂંટણી વિભાગે બે વર્ષમાં કુલ સો જેટલી ગ્રામ પંચાયતો અલગ કરી છે. તે ગ્રામ પંચાયતોમાં પણ ચૂંટણી ટલ્લે ચડી છે.
પૂર્વ સરપંચ, જંબુડી ગ્રુપ ગ્રામ પંચાયત. જંબુડી ગામે છેલ્લા ચાર વર્ષથી એ વહીવટદારથી કામ ચાલે છે, પરંતુ ગામના નાગરિક જવાબદારીવાળો વ્યક્તિ હોય તો કામ સારું થાય અને જવાબ પ્રતિનિધિ, ગામનો પ્રતિનિધિ સરપંચ હોય તો વિકાસના કામો લાવવા, ગ્રાન્ટો લાવવી, આ બીજી કોઈ પણ જરૂરિયાત હોય તો તે પોતે રજૂઆત કરે, જેથી કામ સત્વરે પૂરા થાય. વહીવટદાર પોતે પોતાને ચાર્જ બીજે તલાટીનો હોય, વહીવટદારનો હોય, જેથી એ સમય ફાળવી શકતા નથી અને કામ પૂરા થતા નથી. જેથી જો વહેલી તકે ચૂંટણી થાય તો જવાબદાર વ્યક્તિ તરીકે કામ સારું થાય.
ગ્રામ પંચાયતોની ચૂંટણી સમયસર ન થતા વિકાસના કામોમાં અસર પડી રહી છે. ગામમાં નવો રોડ બનાવવાનો હોય, નવી પાઇપલાઇન નાખવી હોય, ગટર લાઇન નાખવી હોય કે બોર બનાવવો હોય તો બધા જ કામ અટકી ગયા છે. રાજ્ય સરકાર એક તરફ વિકાસની વાતો કરે છે, પરંતુ જ્યાં સરપંચ જ ગામમાં નથી ત્યારે ગામની પરિસ્થિતિની રજૂઆતો તાલુકા પંચાયત સુધી કોણ પહોંચાડશે? એક તરફ રાજ્ય સરકારે શરૂ કરેલી વિકસિત ભારત સંકલ્પ યાત્રામાં લોકોના પ્રશ્ન હલ કરવામાં આવે છે, ત્યારે લોકોના પ્રાણ પ્રશ્ન સમાન સરપંચનો પ્રશ્ન હવે કઈ યાત્રામાં હલ થાય છે તે જોવું રહ્યું. Bureau report, Nation Plus News, Sabarkantha. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.